ગોધરામાં NEET પરીક્ષામાં ગેરરીતિના મુદ્દે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. NTA પાસેથી મહત્વની માહિતી લઈને પરત ફરી પંચમહાલમાં પોલીસ. પંચમહાલ પોલીસને NTA પાસેથી કેટલીક મહત્વની વિગતો મળી છે. ગુજરાત બહારના વિદ્યાર્થીઓના નામ સરનામા મેળવવામાં આવ્યા છે. શંકાસ્પદ 16 વિદ્યાર્થી પૈકી 6 વિદ્યાર્થી અન્ય રાજ્યના છે. હવે પોલીસ આ વિદ્યાર્થીઓને પૂછપરછ માટે બોલાવશે.
પંચમહાલ જિલ્લાના જે ગોધરા શહેર છે તેની પાસે આવેલા જે જય જલારામ સ્કૂલ છે, જ્યાંથી NEET પરીક્ષામાં ચોરી કરાવવાના જે ષડયંત્રનો મામલો સામે આવ્યો હતો, તે મામલે સૌથી મોટું અપડેટ Zee 24 કલાક પાસે આવ્યું છે. બિલકુલ કહી શકાય કે જે પ્રમાણે સમગ્ર તપાસ ચાલી હતી NEET કાંડની, જેમાં 5 આરોપીઓની અત્યાર સુધી ધરપકડ થઈ છે અને જે NTA આજે સમગ્ર પરીક્ષાની મુખ્ય એજન્સી ગણવામાં આવે છે, નેશનલ ટેસ્ટિંગ એજન્સી, તેની પાસેથી પંચમહાલ પોલીસે કેટલીક મહત્વની જે માહિતી છે તે માગી હતી. ખાસ કરીને જે જય જલારામ સ્કૂલ સેન્ટર ઉપર જે પરીક્ષાર્થીઓ છે તેનો એક શંકાસ્પદ લિસ્ટ પોલીસને મળી આવ્યું હતું. જે આરોપી પરશુરામ રોય છે તેના મોબાઈલ અને લેપટોપમાંથી અને તેમાંથી જે 16 વિદ્યાર્થીઓ ખૂબ જ શંકાસ્પદ લાગતા હતા, જે મામલે પોલીસે તપાસ હાથ ધરતા 6 જેટલા વિદ્યાર્થીઓ જે છે તે ખાસ કરીને કહી શકાય કે જે રાજ્ય બહારના હતા અને આ જે 6 વિદ્યાર્થીઓ છે તેમના નામ સરનામા સહિતની જે વિગતો છે તે પોલીસે NTA પાસે માગી હતી. પરંતુ NTA દ્વારા શરૂઆતમાં પોલીસને સહકાર ના આપતા પંચમહાલ પોલીસ દ્વારા જે ટીમની રચના કરવામાં આવી હતી તે ટીમના સભ્યોને એનટીએની ઓફિસે મોકલવામાં આવ્યા હતા જે માહિતી છે તેનું કલેક્શન કરવા માટે. પરંતુ ખાસ કરીને NTA દ્વારા સહયોગ ના આપવામાં આવતા ટીમ જ્યારે ત્યાં પહોંચી ત્યારે આ જે ટીમ છે તેને ત્યાં પરીક્ષાના સીસીટીવી ફૂટેજ અને જે 6 શંકાસ્પદ વિદ્યાર્થીઓ છે તેમના નામ સરનામાની વિગત મળી આવી હતી. જે આધારે હવે પોલીસે જે 6 શંકાસ્પદ પરીક્ષાર્થીઓ છે તેમને સમન્સ મોકલવાની કામગીરી હાથ ધરી છે. આ સમન્સ એટલા માટે મોકલવામાં આવનાર છે કારણ કે આજે તમામ જે બહારના વિદ્યાર્થીઓ છે, ગુજરાતથી ઘણા દૂરના જે રાજ્યો છે, બિહાર છે, ઝારખંડ છે, આ તમામ જે રાજ્યો છે ત્યાંના જે વિદ્યાર્થીઓ આ પરીક્ષા કેન્દ્ર શા માટે પસંદ કર્યું હતું તે અંગે પૂછપરછ કરવા માટે તેમને સમન્સ પાઠવવામાં આવનાર છે. અને નજીકના ભવિષ્યમાં આ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ પંચમહાલ ખાતે આવશે અને તે પોલીસ સમક્ષ રજૂ થશે અને ત્યારબાદ આ સમગ્ર પૂછપરછ છે તેનો દોર છે તે આગળ ચાલશે. પરંતુ સૌથી મહત્વની વાત એ પણ સામે આવી રહી છે કે જે 5 આરોપી પકડાયા છે, પંચમહાલ પોલીસે પકડ્યા છે આ સમગ્ર મામલામાં, તેમાંથી જય જલારામ સ્કૂલના આચાર્ય અને પરીક્ષાના સિટી કોઓર્ડિનેટર પરસોત્તમ શર્મા, જેમની છેલ્લે ધરપકડ થઈ હતી અને તેઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, તેમને પોતાની જામીન અરજી ગોધરા સેશન્સ કોર્ટમાં કરી હતી, જેની સુનાવણી શરૂઆતમાં કોર્ટે મુલતવી રાખી હતી. ગઈકાલે પણ આ જામીન અરજી પર સુનાવણી થનાર હતી, પરંતુ કોર્ટે વધુ એક દિવસનો સમય લીધો છે એટલે ગઈકાલે પણ આ અરજી મુલતવી રાખવામાં આવી છે, અરજી પર નિર્ણય આપવાનો. એટલે શક્યતાઓ છે કે આજે ગોધરા કોર્ટની અંદર જે પરસોત્તમ શર્મા છે તેની જામીન અરજીની સુનાવણી પણ થઈ શકે છે.